AMRELI ના લાઠી રોડ પર આવેલી કે કે પારેખ કોમર્સ કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે વિદ્યાર્થી દ્વારા એક વિદ્યાર્થિનીને કોલેજ કેમ્પસમાં જાહેરમાં માર માર્યો હોવાની ઘટના ઘટી હતી. વિદ્યાર્થિનીને માર મારી વાળ પકડીને નીચે પટકી હતી, જે સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં દ્રશ્યો કેદ થયા હતા ને વિદ્યાર્થીની દ્વારા છેડતી માર મારવાની કલમ તળે ગુનો નોંધવામાં આવ્યો છે. આ દરમિયાન આરોપી માથાભારે વિદ્યાર્થી યુવકની પોલીસે અટકાયત કરી હતી. આ છે AMRELI ની કે કે પારેખ કોમર્સ કોલેજ. કે કે પારેખ કોલેજમાં હાલ એસવાય બીકોમની પરીક્ષા ચાલી રહી છે, જેમાં સાવરકુંડલાના આંબરડીની આ યુવતી હોસ્ટેલમાં રહેતી હતી અને કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતી હતી. યુવતીને આ નરાધમ યુવકે ધક્કો મારી પછાડી હતી અને ગળું પકડ્યું હતું, જેથી આ અંગે યુવતીએ નોંધાવેલી પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે માળીલા ગામે રહેતો મહાવીર વાળા નામનો યુવક ક્લાસરૂમમાં અવાજ કરતો હતો, જેથી સામું જોતા તેણે નજર નીચી રાખવા કહ્યું હતું અને બાદમાં મને કહ્યું કે તું મારી શું વાત કરતી હતી તેમ કહી યુવતીને ધક્કો મારી પછાડીને ગળું પકડ્યું અને છોડાવવા વચ્ચે પડેલી યુવતીને પણ માર માર્યો હતો. આ દરમિયાન વચ્ચે પડેલી અન્ય એક યુવતીને પણ વાળ પકડીને પછાડી દઈ બંને યુવતીની છેડતી કરી હતી. આ યુવકે તેને કહ્યું કે તું ક્લાસમાં પેપર આપવા આવજે, હું જોઈ લઉં છું તું કેમ નહીં આવે છે, તેમ કહીને ધમકી પણ આપવામાં આવી હતી. સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પેપર આપતી વખતે થયેલી સામાન્ય બોલાચાલીનું મનદુખ રાખીને યુવકે વિદ્યાર્થિનીને માર માર્યો હતો. પરીક્ષાનું પેપર પૂરું થતાં જ વિદ્યાર્થીની પાર્કિંગ પાસે ઊભી હતી, ત્યાં જઈને મહાવીરે વિદ્યાર્થિનીને ઢીકાપાટુનો માર માર્યો હતો, તેમજ હવે તું કેમ પરીક્ષા આપે છે તે હું જોઈ લઈશ તેવી ધમકી પણ આપી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટનાને લઈને પોલીસને જાણ કરતા શહેર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટનાની કાર્યવાહી હાથ ધરી અને આ સમગ્ર ઘટના અંગે કોલેજના આચાર્યએ પણ જણાવ્યું હતું. તો કે કે પારેખ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ મહેશ પટેલે તેમજ ડીવાયએસપીએ સમગ્ર ઘટના વિશે જણાવ્યું.
22/4/2024ના સોમવારના રોજ બીકોમ સેમ 4નું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું. બધા વિદ્યાર્થીઓ હાજર હતા, ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. બહાર બહુ જ અવાજ થતાં હું ત્યાં દોડીને પહોંચી ગયો, ત્યારે તો બધું પતી ગયું હતું. જે થયું એ બધું સીસીટીવી કેમેરામાં કેદ છે. પોલીસ ફરિયાદ થઈ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
તો શું કહેવાનું થાય સાહેબ કે જે વ્યક્તિ હતો એક હતો કે એક કરતાં વધારે હતા?
એક જ વ્યક્તિ હતો.
આપ જણાવી શકશો કઈ બાબતે બોલાચાલી થઈ હતી?
ના, એ બાબતે બહુ આઈડિયા નથી.
AMRELI શહેર પોલીસ સ્ટેશનના કે કે પારેખ કોમર્સ કોલેજમાં મહાવીર સુરતભાઈ વાળા કે જેમના દ્વારા પોતાના જ કોલેજની વિદ્યાર્થિનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી, જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો તને ઘરે નહીં જવું, આવી ગુનાહિત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ. ભોગ બનનાર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની બહેનપણી પણ વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને, વાળ પકડીને એની છેડતી કરી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે, જે બાબતે AMRELI શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.